હા, કેવાય ગયું. હા હા, ભલે ભલે, કેવાય ગયું એટલે ખ્યાલ ન આવે. બોલ સદગુરુ ભગવાન કી. હરિભાઈ તેમનું સ્વાગત કર્યું પૂજ્ય ખેતારામ બાપુનું. અને હવે મઘારામ ભગત આણંદથી આવેલા રામસિંહભાઈ રાધનપુર વાળા એમનું સ્વાગત કરશે. જોરદાર તાળીઓ વધારજો. બોલ સદગુરુ ભગવાન કી. જોજો, સ્વાગત નહીં, આ ગુરુનો આશ્રમ છે ને ભાઈ. હા, બાબા છે, મારા કાકા હતા બાબા. ધન્યવાદ છે, સ્વીકારો. પાછું આપ આ પાછું આપી દેજો પ્રસાદ રૂપે. ત્યાર પછી ખેતારામ બાપુ મોડાવાળાનું સન્માન આવી જાય પછી પૂજ્ય ખેતારામ બાપુ. બોલ સદગુરુ ભગવાન કી જય. ત્યાર પછી અણદારામ ડીસાવાળા એમનું સ્વાગત રાજાભાઈ પચાવવાળા કરશે. માત કી જય. પછી રાજારામ બાપુ ડાવરી એમનું સ્વાગત ભવનભાઈ ડીસાવાળા કરશે. મોડાવાળા સનાભાઈ મોડા, સના સુખદેવ બાપુ. હવે સુખદેવ બાપુ જે અહીં કને બિરાજમાન છે, આપણા નવાર નવાર સત્સંગ જબનો મળે છે. બોલ સદગુરુ ભગવાન કી જય. હવે રાજારામ બાપુનું સ્વાગત, બરોબર ને? બધાના થઈ ગયું ને? હા, થઈ ગયું. રાજારામ બાપુનું બાકી, એ ભવનભાઈ ડીસાવાળા કરશે. કી જય. ત્યાર પછી દયારામ બાપુ નીલપર નથી આવેલા. પછી જટુભા બાપુ ભૂટકિયા, જેઠારામ બાપુ મોડાવાળા ડીસાવાળા સ્વાગત કરશે. જેઠારામ ડીસા, જટુભા બાપુ. બોલ સદગુરુ ભગવાન કી જય. પછી વજુ ભગત ભૂટકિયા એમનું સ્વાગત દેશરભાઈ ગાંધીધામવાળા કરશે.
બોલ સદગુરુ ભગવાન કી. ત્યાર પછી રણછોડ ભગત બુટકિયા નથી ને? ધરમસિંહભાઈ મોડાવાળા નથી. હાલો, ધરમસિંહભાઈ હાજર છે પણ સ્વાગત વાળા માણસ હાજર નથી. પછી પચણભાઈ ડીસા, એમનું સ્વાગત જયરામભાઈ ડીસાવાળા, એ પણ એ પણ નથી. પછી રાણારામ છે કીડિયાનગર, હા બરોબર બરોબર, એમનું સ્વાગત પચણભાઈ બચાવવાળા કરશે. ભગવાન કી જય. પછી દેસરાભાઈ ગાંધીધામ, એમનું સ્વાગત મોમાભાઈ મોમાયાભાઈ કીડિયાનગર વાળા કરશે. બોલ હનુમાનજી મહારાજ કી. સિદ્ધાભાઈ કીડિયાનગર વાળા લાખાભાઈ બધાભાઈ મોડાવાળા એમનું સ્વાગત કરશે. નથી, હાલો નથી. પછી ઈશ્વર હસમુખભાઈ આનંદ વાળા એમનું સ્વાગત કરશે. હા, માઇકમાં બોલે રહ્યા કે આ બધું આ અસીધું છે ને, અસીધું મોડા વારે કર્યો તો દોડીને આવત. રામચંદ્ર ભગવાન કી જય. શ્રી રામ, જય શ્રી રામ. બહુ સારું. મને રાતો જોર કરી નાખ્યો, ધોરી લીધી તો સારું હતું. સાધુ ભેગે તેવું જોઈએ ને, પછી સંગ ન લાગે તો રંગ લાગે. અમારે જેમલભાઈ જોવા, વાહ ભાઈ વાહ. પછી વનાજી ભગત મોડા. હમ હમ એમ કરો, હું પોતે બદલાઈ જાય, જમ્યા નથી ને ઉપડ્યા નથી. વનાજી ભગત મોડા, એમનું સ્વાગત ડાયાભાઈ જાટાવાડા વાળા છે, પણ દેખાય એમ છે. બોલ રામદેવજી મહારાજ કી જય. પછી ભીખાભાઈ બાબાજી મોડા, એમનું સ્વાગત કરશે ડાયાભાઈ. હમ વનાજી બાપુ થઈ ગયું, ભીખાભાઈ બાબાજીનું હવે કરવાનું છે. બોલ ભોલેનાથ કી. ત્યાર પછી મંજી ભગત ફતેગઢ, શકુભાઈ કીડિયાનગર વાળા એમનું સ્વાગત કરશે.
હાલો, આવી જાઓ, થઈ જાય એટલે કહેજો. બોલ સદગુરુ ભગવાન કી જય.
કેનું નામ બોલ્યા? મારું નામ આવે.
પછી આ છે કેલા છે એમનું નથી કરવાનું હજી. હે હા હા, બસ એ એ
આમાં લખીને બોલે.
હા, એ બધું કમ્પ્લીટ હવે પહેલેથી જ કરી લેવાનું અહીંથી.
જે
બાપુનું સ્વાગત કરશે સાજણભાઈ ગમડાવ.
રાખો તો એક વાર.
એક એક રેવા દો. બાપ બાપ ભાઈ આવી જાય, બાપ બાબાજી આવી જાય. બાબુપુરી બાપુ પધારેલા છે મોડાવાળા, એમનું સ્વાગત રામજી ભગત કીડિયાનગર વાળા કરશે. શ્રી રામજી ભગત.
ચાલજો. બેહો.
સનાભાઈનું સ્વાગત કરશે ગાભાભાઈ રૂપાભાઈ ડીસાવાળા, આણંદ.
કલ્યાણ પર હતા ને
સ્વાગત કરશે નારાયણભાઈ રવજીભાઈ.
આ મકો આ પાછળ પાછલામાં ફેર પડે.
હા,
કરાવવું કે
હા.
ભાઈ તો આવી જાય તો બે તમને મેલી બધાને
ત્યાં પડી ગયા ભોંય.
હા, રાખો અહીંયા, વાંધો નહીં રે.
સ્વાગતનું સ્વાગત કરશે પરસોત્તમભાઈ રાધનપુર.
કવર આપો, કવર આપો.
કલોલવાળા.
ધનાભાઈ,
ધનાભાઈ કલોલવાળા અમીરભાઈનું સ્વાગત કરશે. અમીરભાઈ, આ બાજુ આવી જાઓ.
જયંતિરામનું સ્વાગત કરવા.
તમે મહેમાન માણસો.
મેં પણ ના કરવું પડે. આ તો માંડ માંડ ઘરમાં વારે
હા, એક આ જયંતિરામ ને લાખાભાઈ બેન લઈ લો.
પેટ ના દબાવો.
હવે આ એ ભાઈ,
એકાદું કરો. આ એનું
હવે ફૂલાથી અમુક જે નામ બોલીને એના ફૂલાથી સ્વાગત
આનું કરવાનું છે
એનો
કરી દો અને
જેમણ ભગતનું.
કર્યું નહીં?
પૂર્ણાહુતિ.
હે ના ચા કર્યું.
હા, તો કરી લઈએ.
કવર કવર લાવો. હવે જેમલ ભગત નું લઈ લો.
અમને આપણે લાલ થાય ને એટલે ચાલ.
હવે ભગત ઉઠો તો તમે.
જેમલ ભગતનું સ્વાગત કરશે સાજણભાઈ ગમડાવાળા.
ક્યાં ગયા હાજનભાઈ છે ને? હાજર હાજનભાઈ કર્યું હતું પેલા.
તમે કરી દો ને. આવે તો બરાબર છે, નકર હાજર હોય હાલે.
પેલું કર્યું બીજા ભાઈ.
એ આમાં જે હોય પણ અમારે કરાવવું હતું મારા મારે તમારે મેન માણસ રહી જાય અને અરે એમાં જાય એટલી
હા, પણ આ તો રાખો, સાલ રાખો.
નાગજીભાઈનું સ્વાગત કરશે કનુ ભગત રાધનપુર.
હવે લખારામ ના લઈ લ્યો. લખારામ નું કરો.
હોય હોય આનું એકનું કરો. દિલીપ ક્યાં? દિલીપ આનું એકનું કરો
ઈશ્વર ભગત
છોટા
ઉભા થાવ.
કોઈ લોકો
ભીખાભાઈ આવી જાય. ઈ છે અહીંયા કોઈ છે? હા, કરી નાખો.
લાખારામનું સ્વાગત કરશે જયરામભાઈ આણંદવાળા.
સાલ રાખો, સાલ રાખો, સાલ રાખો, સાલ રાખો.
પચણભાઈ ભગત ડીસા અહીંયા પધારો.
પચણભાઈનું સ્વાગત કરશે સોટાભાઈ મસરૂભાઈ મોડા.
આવે આવે.
સ્વાગત કરશે જયરામભાઈ આદિપુરવાળા.
વિધિનો કાર્યક્રમ પૂરો થાય છે અને હવે ભજનવાણીનો દોર ચાલુ થાય છે. બધાએ સંતો અહીંયા બબે વાણીનો લાભ આપશે અને બધાને જમીન જવાનું છે, કોઈને જમ્યા વગર જવાનું નથી.
મારી વાત સાંભળો, ચાલુ કરી દો છોકરા માટે ખાવા.
હા, અને જમવાનું તૈયાર છે અને ત્યાં બધા જમીન પ્રસાદ લઈને જવાનું. બોલીએ સદગુરુ મહારાજની જય. હવે ભજન વાણીનો દોર ચાલુ કરીએ.